ભારતે સામાજિક કલ્યાણ કાર્યક્રમના ભાગરૂપે સુરિનામને અનાજનો પ્રથમ જથ્થો મોકલ્યો. ભારતે સુરિનામને ચારસો પચીસ મેટ્રિક ટન અનાજ અને ખાદ્ય વસ્તુઓનો પ્રથમ જથ્થો મોકલ્યો છે, દક્ષિણ અમેરિકાના દેશને ટેકો આપવા માટે તેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. આ પહેલ ભારતના વ્યાપક સામાજિક કલ્યાણ કાર્યક્રમનો ભાગ છે, જે બંને દેશો વચ્ચેના રાજનૈતિક અને સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. આ જથ્થામાં આવશ્યક અનાજ અને અન્ય ખાદ્ય વસ્તુઓનો સમાવેશ છે, જે સુરિનામના સામાજિક કલ્યાણ પ્રયાસોને મદદ કરવા માટે મોકલવામાં આવ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે હાઇલાઇટ કર્યું કે આ પગલું ભારતની મજબૂત દ્વિપક્ષીય સંબંધોને પ્રોત્સાહન આપવાની અને સુરિનામના વિકાસને ટેકો આપવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ હાવભાવ સુરિનામની સ્થાનિક સમુદાયોમાં નોંધપાત્ર અસર પાડવાની અપેક્ષા છે. જરૂરી સંસાધનો પ્રદાન કરીને અને જીવનની ગુણવત્તામાં સુધારો કરીને, તે ભારત અને સુરિનામ વચ્ચેના ઊંડા સાંસ્કૃતિક સંબંધો અને પરસ્પર સન્માનનું પ્રતીક પણ છે. આ જથ્થો મોકલવાથી ભારત સુરિનામના સામાજિક કલ્યાણ પહેલોને મદદ કરે છે અને બંને દેશો વચ્ચેના રાજનૈતિક અને સાંસ્કૃતિક બંધનોને મજબૂત બનાવે છે.